વડોદરાના અલકાપુરી કરનાળામાં કેટરિંગનું કામ કરતા શાસ્ત્રી બજાર ઝપડપટ્ટી વિસ્તારમાં આવેલા પત્રની ચાલમાં રહેતા ચાલીસ વર્ષીય મહેશભાઈ શંકરભાઈ પ્રજાપતિ કેટરિંગ ના વ્યવસાય કરતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે તેઓ સવારે અલકાપુરી જતા હતા તે દરમિયાન અલકાપુરી કરનાળા પાસે સોનું નામના શખ્સને ચપ્પુના ઘા મારતા છાતી કાન અને કપાળમાં ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ બનાવમાં યુવક અર્ધ બેભાન અવસ્થામાં હોવાનું તબીબો પાસેથી જાણવા મળ્યું છે આ અંગે અકુટા તપાસ શરૂ કરી છે આ બનાવમાં કોઈ અંગત અદાવતમાં હત્યાનો પ્રયાસ છે કે કોઈ બોલાચાલી બાદ ઉશ્કેરાઈ ચપ્પુ માર્યું છે આ બનાવને લઈ યુવકને લોહીથી લથપથ હાલતમાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને હાલ સારવાર ચાલી રહી છે આ અંગે પોલીસ મથકના પીઆઈ વાયજી મકવાણાએ જણાવ્યું હતું કે આ બનાવને લઈ હાલમાં પોલીસ તપાસ ચાલી રહી છે ચાકુના ગામ આધાર સખની શોધ પણ ચાલી રહી છે અને આ મામલે આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે